નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Education Vala પરિવારમાં. આજના આ વિડીયોથી આપણે મનોવિજ્ઞાનની સિરીઝની શરૂઆત કરીએ છીએ. આ પહેલો વિડીયો છે. ક્રમશઃ તમે વિડીયો નિહાળતા જશો એટલે મનોવિજ્ઞાનમાં એક પણ ક્વેરી નહીં રહે. ખૂબ જ સરળ શબ્દોમાં દેશી ભાષામાં આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. સર્વપ્રથમ આપણે મનોવિજ્ઞાનના વિકાસથી શરૂઆત કરીએ તો મનોવિજ્ઞાન માટે સૌપ્રથમ અંગ્રેજી શબ્દ સાયકોલોજી, પી સાયલેન્ટ હોય છે, સાયકોલોજી ક્યારેક ક્યારેક સ્પેલિંગ પણ પૂછાઈ જાય છે. તો સાયકોલોજી છે એ કોણે આપ્યો? તો કે રૂડોલ્ફ દ્વારા આ સાયકોલોજી શબ્દ છે તે આપવામાં આવ્યો. તો અહીંથી એક માર્કનો પ્રશ્ન બને છે કે મનોવિજ્ઞાન માટે સાયકોલોજી શબ્દ કોણે આપ્યો? તો રૂડોલ્ફ ભાઈએ આપ્યો છે. ત્યારબાદ સાયકોલોજી મૂળ ગ્રીક ભાષાના સાયકી અને લોગોસ શબ્દનો બનેલો છે. તો અહીં સાયકી એટલે શરૂઆતમાં એનો અર્થ થાય આત્મા. આપણે આગળ જેમ ભણશું તેમ વધારે સારી રીતે સમજતા જશું, પણ સાયકી એટલે થશે આત્મા અને લોગોસ એટલે જ્ઞાન અથવા તો વિજ્ઞાન, જ્ઞાન અથવા તો વિજ્ઞાન. તો અહીં જે આ સાયકોલોજી છે તે મૂળ કઈ ભાષાનો શબ્દ છે? તો કે ગ્રીક ભાષાનો શબ્દ છે. તો અહીંથી પણ એક પ્રશ્ન પૂછાય કે સાયકોલોજી કઈ ભાષાનો શબ્દ? તો કે ગ્રીક. સાયકીનો અર્થ શરૂઆતમાં આત્મા અને લોગોસ એટલે થશે જ્ઞાન. આત્માનું સ્વરૂપ અસ્પષ્ટ હોવાથી તે ખ્યાલનો અસ્વીકાર કરવામાં આવ્યો. એટલે શરૂઆતમાં આપણે કીધું કે સાયકી એટલે આત્મા થાય, પરંતુ આત્મા છે તે કોઈએ જોઈ નથી. તો જેની ઉપર કોઈએ જોઈ નથી, કોઈનું માપ ન થઈ શકે, એને વિજ્ઞાન નથી સ્વીકારતું, તો આપણે એને ગણવું કઈ રીતે? એટલે આપણે આત્માને સ્વીકારી નહીં. એટલે આત્માનું વિજ્ઞાન એવું આપણે મનોવિજ્ઞાનને સ્વીકાર્યું નહીં. મનના વિજ્ઞાનના મત મુજબ મગજના જુદા જુદા ભાગોમાં જુદી જુદી માનસિક શક્તિઓ ગોઠવાયેલી હોય છે. તો હવે આત્મા ન સ્વીકાર્યું તો હવે આપણે મનનું વિજ્ઞાન એવું કીધું, મનનું વિજ્ઞાન, અને એવું કીધું કે મનના અલગ અલગ ખૂણામાં અલગ અલગ વિચારો ચાલતા હોય છે, અલગ અલગ શક્તિઓ ચાલતી હોય છે. મનોવિજ્ઞાનને મનનું વિજ્ઞાન એમ કહેનારા કોણ હતા? તો કે પોમ્પોનોજી. કોણ હતા? તો કે પોમ્પો પોમ્પોનોજી પોમ્પોનોજી. આણે પેલા મનોવિજ્ઞાનને મનનું વિજ્ઞાન કહ્યું હતું. એક માર્કનો આઈએમપી પ્રશ્ન છે. મનોવિજ્ઞાનને મનનું વિજ્ઞાન કોને કહ્યું? પોમ્પોનોજીએ. આ જ સમય દરમિયાન વેબર, ફેકનર, મ્યુલર, હેલ્મહોલ્ટ્ઝ વગેરે વૈજ્ઞાનિકોએ વર્તનના ભૌતિક અને શારીરિક આધાર પર ભાર મૂક્યો તથા મગજની વિવિધ શક્તિઓના અલગ અલગ કેન્દ્રોની માન્યતાને નકારી કાઢી. એટલે આ બધાએ એ સમયે વર્તન જે ભૌતિક રીતે અને શારીરિક રીતે જે વર્તન કરવામાં આવે એના ઉપર ભાર મૂક્યો, અને એવું જ નહીં કે ખાલી જે મન કે અને મગજ કે એ જ રીતે થાય, પણ શારીરિક અને ભૌતિક જે વસ્તુ છે તેના પર એણે ભાર મૂક્યો અને એવું કીધું કે નહીં ભાઈ, મનોવિજ્ઞાન એ મગજનું વિજ્ઞાન પણ નથી. એટલે હવે એ મગજનું વિજ્ઞાન પણ કહેવાશે નહીં અથવા તો મનનું વિજ્ઞાન પણ કહેવાશે નહીં. આથી મનોવિજ્ઞાન એ મનનું વિજ્ઞાન એ વ્યાખ્યાનો પણ અસ્વીકાર કરવામાં આવ્યો. ઓગણીસમી સદીના ઉત્તરાર્ધમાં વિલિયમ વુન્ટ દ્વારા મનોવિજ્ઞાનને ચેતનાનું વિજ્ઞાન કહેવામાં આવ્યું. તો સર્વપ્રથમ મનોવિજ્ઞાનને ચેતનાનું વિજ્ઞાન કોને કહ્યું? તો વિલિયમ વુન્ટ દ્વારા. વુન્ટે કહ્યું કે મનોવિજ્ઞાન છે તે ચેતનાનું વિજ્ઞાન છે. વુન્ટ એ મનોવિજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તો ચેતનાનું વિજ્ઞાન કોણે કહ્યું? તો કે વિલ્હેમ વુન્ટ, અને વિલ્હેમ વુન્ટને જ મનોવિજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. ચેતનાના અભ્યાસમાં પ્રાણીઓ, શિશુઓ અને અસાધારણ વ્યક્તિઓનો અભ્યાસ શક્ય ન બનતા મનોવિજ્ઞાનનું ક્ષેત્ર સીમિત થઈ ગયું. ચેતનાનું વિજ્ઞાન એટલે જાગૃત અવસ્થાની વાત છે. અહીં ચેતના એટલે જાગૃત અવસ્થા. તો જાગૃત અવસ્થામાં નાના બાળકો, શિશુ, ત્યારબાદ પ્રાણીઓ અને જે અસ્થિર મગજના લોકો છે એ લોકો ઉપર આ અસર કરતું નહોતું. એટલે પછી આ મનોવિજ્ઞાનને ચેતનાનું વિજ્ઞાન પણ કહી શકાય નહીં તેવું કહેવામાં આવ્યું. અને ત્યારબાદ અમેરિકામાં જેબી વોટસને, વોટસન છે વોટસન, જે બી વોટસન, આણે મનોવિજ્ઞાનને વાર્તનિક વિજ્ઞાન એટલે કે વર્તનનું વિજ્ઞાન કહેવામાં આવ્યું. વર્તનનું વિજ્ઞાન. તો ફાઇનલી વિજ્ઞાનને કહેવામાં આવ્યું વર્તનનું વિજ્ઞાન. ચેતનાના અભ્યાસ માટે વુન્ટે દર્શાવેલી આંતરનિરીક્ષણ પદ્ધતિના સ્થાને વોટસને વર્તનના અભ્યાસ માટે બાહ્ય નિરીક્ષણ પદ્ધતિ ઉપર ભાર મૂક્યો અને માત્ર વર્તનને જ મનોવિજ્ઞાનના વિષય વસ્તુ તરીકે સ્વીકાર્યું. એટલે હવે બહારથી આપણે જે વસ્તુ કરીએ એ વધારે નિરીક્ષણ કરવા માટે યોગ્ય છે અને એનો રસ્તો નીકળી શકે કે આ મનુષ્ય આવો કેમ છે. મનોવિજ્ઞાન આપણે જ્યારે કોઈ વ્યક્તિ કોઈ વસ્તુ ઉપર અપનાવતા હોય તો એના વર્તન ઉપરથી આપણે કહી શકીએ કે આ વ્યક્તિ આવો કેમ છે. તો આમ અંતે વર્તનનું વિજ્ઞાન એવું નક્કી થઈ ગયું. આપણે જોઈ શકીએ છીએ કે માનવી જાગૃત હોય કે સૂતો હોય, કામ કરતો હોય કે શાંતિથી બેઠો હોય, સમુદ્રના તળિયે હોય કે આકાશમાં હોય, દરેક પરિસ્થિતિમાં પ્રત્યક્ષ જોઈ શકીએ અથવા ન જોઈ શકીએ તેવું કશું તો તે કરતો જ હોય. આ તેનું બાહ્ય અથવા આંતરિક વર્તન જ છે. એના વર્તનમાં કંઈક ને કંઈક કંઈક ને કંઈક બદલાવ લાવતો હોય, પછી સૂતો હોય, જાગતો હોય, સમુદ્રના તળિયે બેઠો હોય, આકાશમાં હોય કે શાંતિથી બેઠો હોય, બધામાં એ કાં તો બહારથી કંઈક કરતો હોય કાં અંદરથી એના વર્તનમાં કંઈક ને કંઈક બદલાવ આવતો હોય. તો મનોવિજ્ઞાન માનવીના આવા બાહ્ય, આંતરિક, શારીરિક, માનસિક વર્તનનું અભ્યાસ કરતું વિજ્ઞાન છે. તો આ વ્યાખ્યા થઈ ગઈ કે મનોવિજ્ઞાન એટલે શું? તો કે માનવીના બહારના, અંદરના, શારીરિક, માનસિક વર્તનનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો આપણે અત્યાર સુધી શું જોયું? તો કે ભાઈ સાયકોલોજી એમાં આત્માનું વિજ્ઞાન, તો કે નહીં, આત્માનું વિજ્ઞાન શરૂઆતમાં કીધું પછી નહીં. મનનું વિજ્ઞાન, તો કે નહીં. ચેતનાનું વિજ્ઞાન, તો કે નહીં. તો અંતે શું થયું? તો કે વર્તનનું વિજ્ઞાન. આમ આપણે મનોવિજ્ઞાનને વર્તનનું વિજ્ઞાન કહેવામાં આવ્યું છે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો અહીંથી પરીક્ષામાં પ્રશ્ન પૂછાતા હોય છે કે મનોવિજ્ઞાનની વ્યાખ્યાઓ. તો સીટી મોર્ગન દ્વારા કહેવામાં આવ્યું કે મનોવિજ્ઞાન એ માનવી અને પ્રાણીના વર્તનનું વિજ્ઞાન છે. માનવી અને પ્રાણીના વર્તનનું વિજ્ઞાન એટલે મનોવિજ્ઞાન, આવું મોર્ગન સાહેબે કીધું છે. મોર્ગન દ્વારા શું કહેવામાં આવ્યું? તો કે માનવી અને પ્રાણીના વર્તનનું વિજ્ઞાન. ત્યારબાદ હિલગાર્ડ એટકિન્સ દ્વારા કહેવામાં આવ્યું છે કે મનોવિજ્ઞાન એ માનવીની તમામ માનસિક અને શારીરિક પ્રવૃત્તિઓનો વૈજ્ઞાનિક અભ્યાસ છે. તો માનસિક અને શારીરિક પ્રવૃત્તિઓનો વૈજ્ઞાનિક અભ્યાસ એવું કોણે કીધું? તો હિલગાર્ડ એટકિન્સન દ્વારા કહેવામાં આવ્યું છે. સીટી મોર્ગન દ્વારા શું કહેવામાં આવ્યું? તો કે મનોવિજ્ઞાન એ માનવી અને પ્રાણીના વર્તનનું વિજ્ઞાન છે. આ ટેક્સ્ટ બુકની વ્યાખ્યા છે અગિયારમા ધોરણની, એટલા માટે ખાસ આઈએમપી છે આવનારી પરીક્ષાઓ માટે. આપણે વધારાની વ્યાખ્યાઓ લેતા નથી, જે પરીક્ષા લક્ષી છે તેની ઉપર જ ધ્યાન આપવાનું છે. ત્યારબાદ એસ ઈ ગેરેટ દ્વારા કહેવામાં આવ્યું છે કે મનોવિજ્ઞાન એ વાતાવરણના સંદર્ભમાં માનવી અને માનવેતર પ્રાણીઓના વ્યક્ત થતા વર્તનનું અભ્યાસ કરતું વિજ્ઞાન છે. એટલે કે વાતાવરણને ધ્યાનમાં રાખી અને વર્તનમાં બદલાવ આવે એવું કોણે કીધું? તો કે ગેરેટે. માનવી અને પ્રાણીનું વર્તનનું વિજ્ઞાન એવું કોણે કીધું? મોર્ગને. અને શારીરિક અને માનસિક પ્રવૃત્તિઓનું વૈજ્ઞાનિક અભ્યાસ એવું કીધું હિલગાર્ડે. તો આમ ત્રણે ત્રણ વ્યાખ્યા આઈએમપી છે અને કોના દ્વારા કહેવામાં આવી છે તે પણ ખાસ કરી લેવાની છે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો મનોવિજ્ઞાનની શરૂઆત વિશ્વમાં, ભારતમાં અને ગુજરાતમાં ક્યારે થઈ એ જોઈએ તો ઈસવીસન અઢારસો ઓગણએંસીમાં જર્મનીના લિપ્ઝિગ શહેરમાં વિલ્હેમ વુન્ટ દ્વારા મનોવિજ્ઞાનની પ્રથમ પ્રયોગશાળા સ્થાપવામાં આવી. અઢારસો ઓગણએંસી, જર્મનીનું લિપ્ઝિગ શહેર કે જ્યાં વિલ્હેમ વુન્ટ દ્વારા મનોવિજ્ઞાનની પ્રથમ પ્રયોગશાળા સ્થાપવામાં આવી. ભારતમાં મનોવિજ્ઞાનની સૌપ્રથમ પ્રયોગશાળા ઓગણીસો પાંચમાં બોજેન્દ્રનાથ શીલે કલકત્તા યુનિવર્સિટીમાં સ્થાપી હતી. ઓગણીસો પાંચ, બોજેન્દ્રનાથ શીલે, કલકત્તા યુનિવર્સિટીમાં. અને ગુજરાતમાં ઓગણીસો પાંત્રીસમાં વડોદરાની મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં શિક્ષણ અને મનોવિજ્ઞાનનો સ્વતંત્ર વિભાગ શરૂ કરવામાં આવ્યો. તો આમ અઢારસો ઓગણએંસીમાં વિશ્વમાં, ઓગણીસો પાંચમાં ભારતમાં અને ઓગણીસો પાંત્રીસમાં ગુજરાતમાં. ત્યારબાદ હવે આપણે પ્રશ્ન જોઈ લઈએ. અત્યાર સુધી જેટલું ભણ્યા તેની ઉપરથી પ્રશ્ન જોઈ લઈએ. આપણા દરેક વિડીયો આજ પ્રમાણે હશે. પહેલા થિયરી ભણશું, ત્યારબાદ તેના પ્રશ્ન પણ જોઈ લેશું. તો મનોવિજ્ઞાન માટેનો અંગ્રેજી શબ્દ સાયકોલોજી એ સૌપ્રથમ કોણે આપ્યો? તો સાયકોલોજી છે તે સર્વપ્રથમ રૂડોલ્ફ દ્વારા આપવામાં આવ્યો છે. સાયકોલોજી શબ્દ એ મૂળ કઈ ભાષાનો શબ્દ છે? તો આગળ તમે થિયરી ભણ્યા હોય એટલે તમને આવડી જાય કે આ ગ્રીક ભાષાનો શબ્દ છે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો મનોવિજ્ઞાનને મનનું વિજ્ઞાન એવું કોણે કહ્યું હતું? તો મનોવિજ્ઞાનને મનનું વિજ્ઞાન છે એ પેમ્પોલોજી દ્વારા કહેવામાં આવ્યું હતું. પેમ્પોલોજીએ મનોવિજ્ઞાનને મનનું વિજ્ઞાન કહ્યું છે. ઓગણીસમી સદીના ઉત્તરાર્ધમાં કોણે મનોવિજ્ઞાનને ચેતનાનું વિજ્ઞાન એવું કહ્યું? તો ચેતનાનું વિજ્ઞાન એવું વિલ્હેમ વુન્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. વિલ્હેમ વુન્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારબાદ સાયકોલોજીમાં આ બંને શબ્દો છે એના અર્થ શું થાય? આત્માનું વિજ્ઞાન, શરીરનું વિજ્ઞાન, ચેતનાનું વિજ્ઞાન, મનનું વિજ્ઞાન, વર્તનનું વિજ્ઞાન. તો અહીં આત્માનું વિજ્ઞાન, ચેતનાનું વિજ્ઞાન, મનનું વિજ્ઞાન અને વર્તનનું વિજ્ઞાન, તો ડી આપણો જવાબ થશે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો કોને મનોવિજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે? તો વિલ્હેમ વુન્ટને મનોવિજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે, જેને ચેતનાનું વિજ્ઞાન એવું કીધું હતું તેને મનોવિજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. કોણે મનોવિજ્ઞાનને વાર્તનિક વિજ્ઞાન તરીકે ઓળખાવ્યું? તો વાર્તનિક વિજ્ઞાન તરીકે જેબી વોટસને છે તે ઓળખાવ્યું હતું. તો અહીં આપણો જવાબ થશે જેબી વોટસન. તો આવી રીતે નાના નાના વિડીયોમાંથી આપણે સંપૂર્ણ મનોવિજ્ઞાનનો અભ્યાસ કરી લેવાનો છે અને એ પણ પ્રશ્ન સાથે. તો વધુ વિડીયો માટે આપણી પ્લેલિસ્ટની મુલાકાત લઈ લેજો, આ વિડીયોને લાઈક કરજો અને મિત્રો સાથે ગ્રુપમાં શેર કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.